ગોપાલગ્રામ મુકામે ચાર દિવસ પહેલાં સાહિલ કટારા નામના બાળક ઉપર દીપડાએ હુમલો કરતાં બાળકનું મૃત્યુ થયું હતું અને આ મૃત્યુ ખૂબ જ દુઃખદ ઘટના છે આ દુઃખદ ઘટનામાં એના પરિવારને મદદ કરવા માટે ગુજરાત સરકારના વન વિભાગ તરફથી દસ લાખનો ચેક અર્પણ કરવા માટે અમે આજે ફોરેસ્ટ વિભાગમાંથી જે જ્યોતિબેન વાઝા ડીએ આરએફઓ અને અમારા વાઇલ્ડલાઇફ મેમ્બર મહાવીર બાપુ ગામના સરપંચશ્રી ને ગામના આગેવાનો સાથે મળી અને એને મદદરૂપ થાય એના માટે દસ લાખનો ચેક આજે સરકાર શ્રી તરફથી જે કટારા પરિવારને આજે આપવામાં આવે છે ખૂબ જ દુઃખદ ઘટના છે એના જે આત્માને ભગવાન ખૂબ શાંતિ આપે એવી પ્રાર્થના સાથે આજે ચેક અર્પણ કરી બાપુ આજે ધારાસભ્ય અને વન વિભાગ આ ઘટના સ્થળે છે શું કહીશું ગત બાવીસ બાર ના રોજ સવારે સાડા આઠ વાગે સાહેલ રમેશભાઈ કટારા નામના પાંચ વર્ષથી બાળકનું માનવ મૃત્યુ થયેલું દીપડા દ્વારા તો આજ છવ્વીસ તારીખ છે ચાર ચાર દિવસમાં એમને જે ચેક કર્પણ કરવાનો છે તો જે કર્પણ કરવા કારણ કે જે ઘટના ઘટી છે એ બહુ દુઃખદ ઘટી છે પણ આપણા ગુજરાત ગવર્મેન્ટનો એક શાહનુ રૂટીનો અભિગમ હતો જે પોલીઓ રહેવા લોકો અહીંયા આવતા હોય ખેતી કામ માટે તો હવે જે ઘટના ઘટી ગઈ એ તો દુઃખદ છે પણ ધારાસભ્ય સહી અને બધું સરકાર જાગૃત હોય અને તાત્કાલિક ધોરણે એમને દસ લાખ રૂપિયાનો આ ચેક અર્પણ કરવાની વિધિ છે તો અમે હાજર છીએ કારણ કે આ તો એક સહાનુભૂતિ રૂપી છે કારણ કે જે વ્યક્તિ વહી ગઈ છે એને તો પરત લાવી નથી શકતા તો એ ઈશ્વર એમના ચરણોમાં એમને સ્વીકારે અને એમના મા બાપને સહાનુભૂતિ રહે એવા હેતુથી આજે દસ લાખ રૂપિયાનો બપો આવી ફરી વાર ઘટના ન બને તો લોકોને શું કહેવા માંગુ છું લોકોએ ખાસ તો ખેડૂત મિત્રોને કહેવું કે જ્યારે પરક્રાંતિ મજૂર લોકો અહીંયા હોય તો જંગલ ખાતું બધે જ નથી પહોંચવાનું અમે લોકો પણ બધે નથી કારણ કે હું તે જિલ્લા અમરેલી જિલ્લા વાઇડ લાઈફ હોલ્ડર હોઉં નથી પહોંચી શકવાના પણ સ્થાનિક ખેડૂતો પોતાની જવાબદારી સમજી અને થોડા એલર્ટનેસ સાથે શું કહે છે દિવસ મારું નામ સરપત સરસભાઈ વાળા આમ ગોપાલ ગ્રામ થોડાક દિવસ પહેલાં અમારા ગામને અંદર દીપડાએ એક પ્રપાત કે મજૂરના છોકરાને મારે ખાધું હતું અને એ પછી તાત્કાલિક ધોરણે જંગલ ખાતું

વન વિભાગ તરફથી મને દસ લાખ રૂપિયા સહાય આપી ઓકે